Hello, Jagu's kitchen journey માં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, શિયાળો પૂરજોશમાં ચાલી રહ્યો છે, તો આજે આપણે એકદમ સરળ રીતે katlapak બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં કઢાઈમાં મેં 2 ચમચા જેટલું ઘી લીધું છે. તેમાં આપણે 2 ચમચા જેટલો ગુંદ એકદમ ફાસ્ટ ગેસે તળી લેશું. ગુંદ એકદમ ફૂલાઈ અને ડબલ થઈ જાય એવી રીતે તેને તળવાનો છે. ગેસ ફાસ્ટ અને ઘી એકદમ ગરમ હશે એટલે આપણો ગુંદ સરસ શેકાઈ જશે. ત્યારબાદ તેમાં મેં 5 કપ જેટલા ડ્રાય ફ્રૂટ્સ કટ કરીને લીધા છે, તે પણ તળી લેશું. ડ્રાય ફ્રૂટ્સમાં મેં કાજુ બદામ લીધા છે, બહુ બ્રાઉન કરવાના નથી. હવે આપણે 2 કપ જેટલો ભાખરીનો લોટ આવે છે તે લેશું અને તેને એડ કરીશું. ત્યારબાદ તેમાં પોણો કપ જેટલું ઘી એડ કરીશું, કેમ કે આપણે પહેલાં 5 કપ જેટલું જ ઘી લીધું છે. આમાં ટોટલ 2 કપ લોટની સામે 1 કપ ઘી જાય છે. વજનમાં બધું સરખું છે. લોટ 250 ગ્રામ છે અને ઘી 200 ગ્રામ જેવું જાય છે. 200થી 225 ગ્રામ જેટલું ઘી જશે. હવે આપણે તે એકદમ ફ્લફી અને બ્રાઉન થાય ત્યાં સુધી તેને ધીમા ગેસે શેકીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, જેથી આપણો લોટ નીચે બેસી ન જાય અને બળી પણ ન જાય. એકદમ ધીમા ગેસે સરસ રીતે તેને શેકી લેશું. શેકાઈ જશે એટલે આપણો લોટ એકદમ ફ્લફી થઈ જશે. જુઓ, લોટ થોડો થોડો હળવો થવા લાગ્યો છે અને ઘી પણ છોડવા લાગ્યું છે. હજી આપણો લોટ બરાબર શેકાયો નથી, તેને આપણે થોડી વાર શેકીશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જુઓ, આપણો લોટ હવે ઓલમોસ્ટ શેકાઈ જવા આવ્યો છે અને તે ગુલાબી પણ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આ katlapak શિયાળામાં ખાવામાં એટલો સરસ લાગે છે ને કે હું તમને શું કહું, જેને Addiya ન ભાવતા હોય તેને આ katlapak ખૂબ જ ભાવશે, તો તમે એકવાર ચોક્કસથી બનાવજો. હવે આપણે તેને નીચે લઈ અને 1 મિનિટ સુધી આવી રીતે ચલાવશું, કેમ કે આપણે આમાં કાચો જ ગોળ એડ કરીએ છીએ, પાયો કરતા નથી. જો, આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. એકદમ ગરમ લોટમાં ગોળ નાખશું તો તે ખેંચાઈ જશે, એટલે આપણે તેને 1 મિનિટ સુધી ચલાવીશું. ત્યારબાદ આપણે તેમાં 1 કપ જેટલો ગોળ નાખીશું. આ વજનમાં 200 ગ્રામ જેટલો ગોળ છે. આનાથી પરફેક્ટ મીઠાશ આવશે, એકદમ katlapak મીઠો પણ નહીં બની જાય અને ખાવામાં સરસ લાગશે. 250 ગ્રામ લોટની સામે 200 ગ્રામ ઘી અને 200 ગ્રામ ગોળ ઇનફ છે. જુઓ, એકદમ સરસ રીતે ગોળ આપણો મિક્સ થઈ ગયો છે. ગોળને એકદમ ઝીણો સમારી લેવાનો છે. ગોળ મેં દેશી લીધેલો છે.
તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, પણ દેશી ગોળથી રિઝલ્ટ ખૂબ સરસ આવે છે. હવે આપણે આમાં 2 મોટી ચમચી જેટલું ટોપરાનું છીણ અને katlapak છે તો કાટલું તો જોશે જ, એટલે 2 મોટી ચમચી કાટલું લેશું. કાટલાનો પાવડર લેવાનો છે. આ તમને કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં અત્યારે શિયાળાની સિઝનમાં આરામથી મળી જશે. અને અત્યારે મેં આમાં 1 ચમચી જેટલું સૂંઠ પાવડર નાખ્યો છે. અને ત્યારબાદ તેમાં તળેલા ડ્રાય ફ્રૂટ્સ અને ગુંદ લઈ લેશું અને તેને મિક્સ કરી દેશું. બધું એકદમ ફટાફટ મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જેને Addiya ન ભાવતા હોય તેને આ katlapak ભાવે એવો અને ટેસ્ટી થાય છે. અડદિયાનો એક અડદનો પ્રોમિનન્ટ ટેસ્ટ હોય જે બધાને નથી ગમતો હતો, પણ આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી બનાવજો. જુઓ, આપણું કાટલા પાકનું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટને ગ્રીસ કરીને લઈ લેવાની છે. અને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે, તમે થાળીમાં પણ કરી શકો છો. તેમાં આપણે કાટલાનો પાકનું મિશ્રણ ઉમેરી અને એકદમ પ્રેસ કરી અને ઇવનલી સરસ સ્પ્રેડ કરી દઈશું. વાટકીની મદદથી પ્રેસ કરતા જવાનું છે અને મિશ્રણને આવી રીતે ફેલાવી લેશું. પહેલાં તવીથાની મદદથી, પછી આપણે વાટકીની મદદથી તેને સરસ રીતે પ્રેસ કરી અને એકદમ સરફેસને ઇવન કરી નાખશું. જો, આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે ઉપર થોડું ટોપરાનું છીણ એડ કરીશું. તમે અહીંયા બદામની કતરણ પણ એડ કરી શકો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ આપણે તેના મનપસંદ કાપા પાડી લેશું. મેં અત્યારે સ્ક્વેર કાપા પાડેલ છે, તમે ડાયમંડ શેપ પણ પાડી શકો છો. આવી રીતે કાપા પાડી અને તેને અડધી કલાક સુધી રહેવા દેશું, જેથી તે આપણો katlapak સરસ રીતે સેટ થઈ જાય. પછી આપણે તેને અનમોલ્ડ કરીશું. આપણો katlapak એકદમ સરસ અને જામી અને સેટ થઈ ગયો છે. આ બહાર જ એમનેમ સરસ રહેશે, તેને ફ્રીજમાં કે એવું રાખવાની જરૂર નથી. અને આ katlapak 15 દિવસ સુધી આરામથી ખાઈ શકાય છે. જો આપણે તવીથાની મદદથી તેને આવી રીતે થોડું કરી અને પછી ઉપર તેના પીસ લઈ લેશું. એકદમ સરસ રીતે બધા પીસ અનમોલ્ડ થઈ જશે. અત્યારે શિયાળાની સિઝન હોવાથી ઘી તરત જ જામી જશે, જેથી katlapak એકદમ સરસ સેટ થઈ જશે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ખાવામાં એકદમ મજેદાર અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આપણો katlapak રેડી છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો, મજા જ પડી જાય. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.